રાજ્ય યોગ બોર્ડ દ્વારા માતર તાલુકા ખાતે શિબિર યોજાઈ. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા આયોજિત 2 દિવસથી શિબિરમાં ગુજરાત રાજ્યમાં ચેરમેન શ્રી યોગ સેવક સંસ્થાનના માર્ગદર્શન હેઠળ માતર તાલુકામાં શિબિર આયોજિત કરવામાં આવ્યું. માતર ખાતે 2 દિવસીય એનસી પરીખ સર્વોદય વિનય મંદિર હાઈસ્કૂલ પ્રાંગણમાં 17 જાન્યુઆરી અને 18 જાન્યુઆરીએ યોજાયું. સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોજાનારી આ દ્વિદિવસીય યોગ શિબિરમાં સમગ્ર માતર તાલુકામાંથી 300થી વધુ ભાગ શિબિરાર્થીઓએ લીધો હતો, જેમાં મુખ્ય સંચાલક ગુજરાત રાજ્યના યોગ બોર્ડના સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી તથા ઝોન કોર્ડિનેટર પિંકીબેન તથા જિલ્લાના કોર્ડિનેટર રાણીબેન ઠાકર દ્વારા નિર્દેશક હેઠળ યોગ, સૂર્ય નમસ્કાર, તંત્ર નમસ્કાર અને પ્રાણાયામ કરવામાં આવ્યું. ત્યારે માતર તાલુકા ભાઈઓ બહેનો તથા શિક્ષકગણ, સ્ટાફ તથા નર્સિંગ સ્ટાફ તથા નડિયાદ ટીમ તથા માતરની ટીમ, ખેડાની ટીમ તથા મહેમદાવાદની ટીમ ઉપસ્થિત રહ્યા હતા તથા મુખ્ય મહેમાન તરીકે માતર વિધાનસભાના ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર તથા અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી ભગવતસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. માતર વિધાનસભા ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર યોગ વિશે પણ માહિતી આપી હતી. આપણા જીવનમાં યોગ કેટલો જરૂરી છે તેના વિશે સમજાવ્યું હતું. રિપોર્ટ, JANTA9LIVE.
જી સર.
આજ રોજ 17મી જાન્યુઆરી 2026ની અંદર માતર તાલુકાની અંદર એક યોગની શિબિર છે, જે 2 દિવસની શિબિર છે. એમાં આજે સાયંકાલીન શિબિર હતી અને આવતીકાલે પ્રાતઃ શિબિર છે, જેની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ રાજ્ય કક્ષાના માનનીય મંત્રી શ્રી ડૉક્ટર ગામિત સાહેબ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલજીની પ્રેરણાથી સારા એ ગુજરાતની અંદર 34 તાલુકાની અંદર અત્યારે આ 2 દિવસની શિબિરોનો કાર્યક્રમ ચાલુ છે. લોકો નિરોગી રહે, આરોગ્યમય રહે અને પોતે નિરામય રહે એ ભાવથી ગ્રામ્ય કક્ષા સુધી કામ વિસ્તરે અને યોગનો પ્રસાર પ્રચાર થાય. એટલે મારી સાથે આ આખી અત્યારે ટીમ છે, એ નડિયાદથી ટીમ અહીંયા આવેલી છે, માતર તાલુકાની પણ ટીમ બનેલી છે અને સાથે સાથે ખેડાની ટીમ અને વિશેષતઃ મહેમદાબાદથી પણ અહીંયા કાર્યકર્તાઓ આવેલા છે અને મોટી સંખ્યાની અંદર અત્યારે એક યોગની શિબિર થઈ ગઈ. આવતીકાલે સવારે રોગ અનુસાર યોગની શિબિર શરૂ થવાની છે. એની અંદર હું આપ સર્વને આહવાન કરું છું આપના દિવ્ય ભાસ્કરના માધ્યમથી કે આપ સર્વે માતરના તમામ નગરજનો, યોગ પ્રેમીઓ આ શિબિરની અંદર આવતીકાલે મોટી સંખ્યાની અંદર આવે અને પોતાના શરીરની અંદર સભાનતા રાખે અને સારી રીતે નિરોગી કેવી રીતે યોગ દ્વારા થાય. માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી અને જ્યારે આપણા પનોતા પુત્ર એવા આપણા વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આખા વિશ્વને યોગ તરફ દોર્યો છે, તો આપણું માતર તાલુકો એમાં પાછળ ન રહી જાય એટલા માટે આજે અમે માતર તાલુકાની અંદર આવ્યા છીએ અને યોગની અંદર આપણે શિબિરો દ્વારા દરેકને યોગમય બનાવવાનું અને શરીરને નિરોગી બનાવવા માટેનું જે ગુજરાત સરકારનું પ્રણ છે એને અમે સાકાર કરવા માટે ઘર ઘર યોગ, હર ઘર યોગની નેમ લઈ અને અહીંયા ઉપસ્થિત થયા છીએ. આપ સર્વેનો ખૂબ ખૂબ દિવ્ય ભાસ્કરના માધ્યમથી હું આભાર વ્યક્ત કરું છું અને આવતીકાલે શિબિરની અંદર મોટી સંખ્યાની અંદર આપ આવો એનું આહવાન પણ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
યોગ શિબિરની ટીમ અને જે આપ પધાર્યા માતાઓ, બહેનો, વડીલો, મિત્રો, આપને ખ્યાલ હશે કે આપણો દેશ એક ઋષિ મુનિઓનો. પહેલાં જે વખતે આપણને જે ઋષિ મુનિઓ આશ્રમની અંદર આપણા બાળકો હોય કે આપણે હોઈએ તો યોગ થકી આપણને જે જ્ઞાન આપતા હતા એના કારણે ઘણી બધી બીમારીઓ આપણને થતી નથી. આપણા વડીલો જોડેથી આપણે વાતો સાંભળીએ છીએ. હું આજે જે કહું છું એ વડીલો તરફથી જ કહું છું. મને જે મારા વડીલો તરફથી વાત મળી હોય કે જાણવા મળી હોય, જે તે આપણા વડીલો હતા ત્યાં આશ્રમમાં જઈને યોગ કરતા હતા અને યોગના કારણે આપણે ઘણી વખત એવું છે, કોઈ ફંક્શન હશે, કોઈ નાનું મોટું, તો પણ આપણે તાલી વગાડવાનું કહે છે, એ પણ એક યોગ છે. નાની શરૂઆત આપણે કરીએ ને તો પણ એક યોગ છે. એ રીતે જો આપણે તંદુરસ્ત શરીર રાખવું હોય તો યોગના ઘણા બધા આસનો છે, પણ એમાંથી આપણે બને તેટલા, શક્ય બને તેટલા, બધા અત્યારે કદાચ શું બધાના બધા ના થઈ શકે, પણ આપણાથી જે સહી થઈ શકે એટલા જો આપણે કરીએ તો પણ આપણે તંદુરસ્ત રહી શકીએ. એનો દાખલો હું તમને દૂરનો નહીં આપું. એક મારો મિત્ર શિક્ષક હતો.